બારડોલીની તેન ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વિરુદ્ધ આપખુદશાહી અને ગેરરીતિની ફરિયાદ કરતું આવેદન અપાયું. બારડોલી તાલુકાની ત્રેમ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ પદે ચૂંટાયેલા રીના ચૌધરી વિરુદ્ધ પંચાયતના જ શાસનમાં મનસ્વી વર્તણૂક, ગેરરીતિ તથા આપખુદ વલણ રખાતું હોય તેવી રજૂઆત સાથે ગ્રામ પંચાયતના અન્ય સદસ્યોએ બારડોલી તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરતું લેખિત આવેદન આપ્યું હતું. આજ રોજ તેન ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંજય ચૌધરી તથા અન્ય સભ્યોએ બારડોલી તાલુકા વિકાસ અધિકારી વિભૂતિ સેવકને સામૂહિક સ્વરૂપે રજૂઆત કરી હતી. આગામી એકત્રીસ ઓક્ટોબરના દિવસે ગ્રામ પંચાયતની યોજાનારી સામાન્ય સભામાં સરપંચ અને તલાટીએ કાઢેલા એજન્ડાના કામો બાબતે અન્ય સદસ્યોને લેખિત માહિતી આપવાનું જણાવતા રજૂઆત કરી હતી કે આગામી સામાન્ય સભામાં આવક જાવકનો હિસાબ વાંચનમાં લઈ મંજૂર કરવાનો ઠરાવ હોવા છતાં હિસાબીની કોઈપણ પ્રકારની જાણકારી સાથી સદસ્યોને આપવામાં આવી નથી. આ મામલે જો માહિતી પૂરી પાડવામાં ન આવે તો હિસાબ મંજૂર કરાશે નહીં મુજબ જણાવ્યું હતું. સાથી સદસ્યોને વાંચનમાં લેનારી વિવિધ અરજીઓ બાબતે પણ માહિતગાર કરાયા નથી. વધુમાં સરપંચ અને તલાટીએ પંચાયતના સ્વભંડોળમાંથી વિકાસની કાર્યસૂચિ દર્શાવી છે, પરંતુ વિકાસના કયા કયા કામો કરવાના છે તે બાબતે અન્ય સભ્યોને અજાણ છે. સરકારી યોજનાના કામો, સ્વભંડોળના કામો, નાણાં પંચના કામો, પંચાયતના કામો, ધારાસભ્ય કે સાંસદ સભ્યની ગ્રાન્ટમાં બાકીની બિલોની ચૂકવણી બાબતે પણ સાથી સભ્યોને માહિતી પૂરી પાડી નથી. સભામાં અધ્યક્ષ સ્થાને રજૂ થનારા કામોની યાદી પણ અપાઈ નથી. તેવા તબક્કે જો સામાન્ય સભા પૂર્વ સાથી તમામ સભ્યો ઉપરોક્ત તમામ માહિતી નહીં અપાય તો એજન્ડાના કામો નામંજૂર કરાશે, આ મુજબની ચીમકી અપાઈ હતી. આ બાબતે સંપૂર્ણ જવાબદારી ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીની રહેશે અને અરજદારના સભ્યની મંજૂરી ગણાશે નહીં મુજબ જણાવતા ડેપ્યુટી સરપંચ સહિત વિવિધ છ સભ્યોએ તાલુકા વિકાસ અધિકારીને દાખલ કરી માહિતી પૂરી પાડવાનું જણાવ્યું હતું.
આજ રોજ તેન ગામના ચૂંટાયેલા પદાધિકારીઓ, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનો દ્વારા અત્રે અમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તેન ગ્રામ પંચાયત દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એના બાબતનું છે. તો જે અરજી આજરોજ અમને મળી છે, તો હવે અમે એની ઝીણવટપૂર્વક તપાસ કરાવીશું અને જે હકીકત હશે એને સામે લાવીશું.
મારું નામ સંજયભાઈ પ્રવીણભાઈ ચૌધરી છે. હું ટેન ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકેના હોદ્દા પર છું. આજે ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ અમે વિકાસ તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, કારણ કે અમારા ગામમાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું લાગે છે.
કારણ કે સામાન્ય સભામાં કોઈ પણ પ્રકારનો ઠરાવ બુક અમને બતાવવામાં આવ્યું નથી. ત્રણ વર્ષથી, છેલ્લા ત્રણ વર્ષથી અમને ઠરાવ બુક જોવા પણ બતાવી જોવા પણ આપી નથી અને અમને એવું લાગે છે કે એ લોકો એ લોકો બારોબાર સામાન્ય સભા પતે ને બારોબાર એ લોકો અંદર વધારે પડતું લખાણ કરે છે. એટલા માટે અમે બેનને અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે આનું કડક કડક પગલાં લેવામાં આવે.